નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટનો ચુકાદો. સાવલી પોલીસ મથકે 2024ની સાલમાં ભારત સરકાર દ્વારા બદલાયેલા નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા મુજબ સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા ફરિયાદના એક વર્ષ કરતાં ટૂંકા ગાળામાં આવ્યો ચુકાદો. આરોપી નિલેશ પાટણવાડિયાને આજીવન સખત કેદ અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે સગીરા સાથે દુષ્કર્મ આચરણની નોંધાયેલી ફરિયાદના આરોપી નિલેશભાઈ મનુભાઈ પાટણવાડિયાએ 2024ની સાલમાં 15 વર્ષ 10 માસની સગીરા સાથે પ્રેમ સંબંધ બાંધવા સગીરા દીકરીને બળજબરીપૂર્વક ખેંચી લઈ જઈ તેની સાથે મારામારી કરી દુષ્કર્મ આચર્યું હતું અને તેનીના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ આચરતો હતો, જેની ફરિયાદ સાવલી પોલીસ મથકે તારીખ 6/7/2024ના રોજ નોંધાઈ હતી. ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોસ્કો કોર્ટના જજ શ્રી જે ઠક્કર સાહેબને આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીરા સાથે તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરનાર નિલેશભાઈ મનુભાઈ પાટણવાડિયાને કસૂરવાર ઠેરાવી દુષ્કર્મ તેમજ પોસ્કો એક્ટના ગુનામાં પોસ્કો એક્ટ સહિતની વિવિધ કલમ હેઠળ કુદરતના નિત્યક્રમ મુજબ જીવન જીવે ત્યાં સુધી આજીવન સખત કેદ અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
તારીખ 6/7/24ના રોજ સાવલી પોલીસ સ્ટેશનમાં ભારત સરકાર દ્વારા બદલાયેલા નવા કાયદા ભારતીય ન્યાય સંહિતા તથા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા મુજબની ફરિયાદ નોંધાયેલ, જે બનાવમાં આરોપી નિલેશ મનુભાઈ પાટણવાડિયા, રહેવાસી સાવલી નાએ સાવલીની ભોગ બનનાર પીડિતા 15 વર્ષ 14 10 માસની દીકરીને પ્રેમ સંબંધો બાંધવા જબરજસ્તી કરી દીકરીને ખેતરમાં ખેંચી જઈ તેની સાથે મારામારી કરી દુષ્કર્મ કરેલ અને ત્યારબાદ ભોગ બનનારના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી અવારનવાર દુષ્કર્મ કરતો હતો, જેનો કેસ સાવલીની પોક્સો કોર્ટમાં શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી નિલેશ મનુભાઈ પાટણવાડિયાને તકસીરવાન ઠેરવી ભારતીય ન્યાય સંહિતાની કલમ 115(2) મુજબ 6 માસની સજા તથા 1000 દંડ, ભારતીય ન્યાય સંહિતાની કલમ 351(3) મુજબ 2 વર્ષની સજા તથા 5000નો દંડ તથા ભારતીય ન્યાય સંહિતાની કલમ 64(2) એમ, 65 તથા પોક્સો એક્ટની કલમ 3, 4, 5 મુજબ આજીવન સખત કેદ, એટલે કે કુદરતી નિત્યક્રમ સુધીનું જીવન જીવે ત્યાં સુધીની સખત કેદ તથા રૂપિયા 1 લાખનો દંડ ફટકારેલ છે. આરોપી દંડની રકમ ભરવામાં નિષ્ફળ જાય તો વધુ એક વર્ષની સજાનો હુકમ કરેલ છે. તેમજ જે દંડની રકમ નામદાર અદાલતમાં આરોપી ભરે તે રકમ પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા વિક્ટિમ કોમ્પન્સેશન રૂપિયા 7 લાખનું ચૂકવવા ભલામણ કરેલ છે. આ ચુકાદો ભારતીય ન્યાય સંહિતા તથા ભારતીય નાગરિક સંહિતાનો અમલ થયા બાદ આજીવન કેદ સજાનો આ કલમો હેઠળનો પ્રથમ ચુકાદો છે.